Jalalpore તાલુકામાં નહેર વિભાગ દ્વારા કેનાલ સ્ટ્રક્ચર રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવતા આગામી 50 દિવસ સુધી કેટલાક મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર બંધ રહેશે. નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગ વેસ્મા દ્વારા આ અંગે સત્તાવાર જાણ કરવામાં આવી છે. વેસ્મા સિંચાઈ પેટા વિભાગ મારફતે છીણમ, મહુવર, મરોલી, ધામણ, ચોખડ અને ડાભેલ ગ્રામ પંચાયતોનો સરપંચોને માહિતી આપવામાં આવી છે. 1960ના દાયકામાં નિર્મિત કેનાલ સ્ટ્રક્ચરો સમય જતા જર્જરિત બનતા તેમનું નવીનીકરણ અનિવાર્ય બન્યું. તે હેતુથી આ કામ કરવામાં આવી રહ્યું છે. કામગીરી દરમિયાન મહુવર રણછોડરાય મંદિર પાસે છીણા માર્ગ, ડાભેલ ધામણ તથા ચોખડ ધામણ માર્ગ આગામી 50 દિવસ માટે સંપૂર્ણ બંધ રહેશે. નહેર વિભાગે વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગો અપનાવવા અપીલ કરી છે.